મિત્રો ને મિત્રાણી, કેમ છો? આજે આપણે સવાર સવારમાં આપણે મરસીમાં છે ખાલા બુરવાનું કામ સોંપી દીધું છે. આ તમે જો આપણી મરસી, આમાં આપણે ખાલા બુરવાના છે. તો હવે જો આપણે ખાલું આવે તો મરસીના, તમે જુઓ આ દાંતણીને આ તમે જુઓ મરસીના છોડવા છે. અને આપણે કાલે પણ vlog મૂક્યો હતો, તેમાં આપણે મરસીમાં મરચાં આવી ગયા છે. આ તમે જુઓ, આમાં તમને મરચાં બતાવે છે. ને અત્યારે આપણે ખરાઈ આપી છે એટલે કાંઈ બુરવા મળ્યું, પાછો ક્યારેક વરસાદ આવે તો આપણે પાછી મરચીના ચોંટી જાય. આ તમે જો હાવ નંકો છોડવા આવ્યો ભાઈ, નંકો, આ હાવ નંકો છોડવો છે. આ તમે જો બઠ્ઠું થઈ ગયું છે. તો અહીંયા છે ને હવે આપણે છોડવો વાવવાનો હોય એટલે આને આપણે ઉંબાળ નાખવાનો. હા, જો આપણે ઉંબાળ મૂળિયું જુઓ તમે, ઉંબાળ નાખ્યો. એ દાંતળિયા ખાડો કરવાનો છે. આ દા આપણે બંબુડી કપાઈ ન જાય ને એમાં તમે જો આપણે બંબુડી બંબુડી કપાઈ નહીં ને એમ કંઈક ખાડો કરીશું. પછી આપણે એક આ તમે જો આવડો એક આપણે મરચીનો છોડવો લઈશું. આ તમે જો આ મરચીનો છોડવો આને આપણે અહીંયા મૂકીશું ખાડામાં. પછી આપણે એના માથે ધોઈ નાખશું, પછી ભી દઈશું, પછી પાછી ધોઈ નાખીને પાછી ભી દઈશું, પછી પાછો પાળો ચડાવી દઈશું, પછી હાથ બાથ આમ ખખેરીને પછી આપણે એને પછી મરચીમાં હાથ રોપ લઈ લેવાનો. તમે જો આ આપણે હાથમાં રોપ લીધો, પછી આ દાંતડી લીધું, પછી આપણે ઊભા થઈને હાલવા મળવાનું પાછું. આ તમે જો પાછા ઊભા થઈને આપણે હાલવા માંડ્યા છીએ. હજી પણ જો તમે જો આ તો હાવ ખાલું આવી ગયું. આ તમે જો, આ તમે જો અહીંયા સાવ ખાલું આવી ગયું જો. તો અહીંયા આજે આપણે આ થઈને બીજું ખાલું નીકળ્યું છે. તો આપણે પહેલાં આમ ધોઈ લઈશું થોડીક, પછી આપણે બંબુડી ઉછી કરીશું. બંબુડીનું જે હોલ હોય આપણે અહીંયા પાણી ટપકતું હોય નાથી અહીંયા તમે જો અહીંયાથી પાણી ટપકશે એટલે આપણે અહીંયા આપણે ખાડો પાછો ગાળશું. પછી એક મરચીનો છોડવો લેવાનો, પછી આમ ફૂચુક લઈને નાખવાનો, પછી આમ કરવાનું, પછી આમ ભી પાછી દેવાની, પછી આમ કરવાનું. તમે પણ મરચીમાં ખાલા બુર્યા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. તો પાછા હાલવા માંડ્યા હવે. તો આપણે ધીમે ધીમે આવી રીતે કરતું જવાનું છે. આ તમે જો મરચીમાં મરચાં પણ આપણે કાલના વ્લોગમાં મૂક્યા હતા, એ vlog જોતા આવજો. આ તમે જો આ છે આપણે મરચી. આ તમે જો પીળી, આપણે પીળી મરચી પડી ગઈ, તો પીળા કલરની છે. તમારે કોઈને એવી છે મરચી? આ જો પીળા કલરની મરચી છે આપણે.
આ તમે જો ખરા મરસા આવી ગયા, જો કેવા મરસા આવી ગયા છે ફૂલ. હવે તો આપણે ઉતારવા પડશે. તો હવે આપણે શેઢે પહોંચી ગયા છીએ. તમે જોવો, આ એક પાછું બીજું ખાલું આવી ગયું છે. આ તમે જો, આ બીજું ખાલું આવી ગયું છે. તો આપણે પાછું ખોદશું, ખોદવાનું કામ કરીશું. પછી છોડવો લઈને આપણે કાંઈ કાં મૂકી દઈશું, કેમ કે સાટા થોડા થોડા પડવા માંડ્યા છે. તો આમ કહી દીધું. પછી આપણે પાછા રોપ લઈને હાલવા માંડવાનું. આ તમે જો, આ વાઇટલો રોપ વધ્યો છે ને હવે આપણે હાલવા મળશું. આ તમે જો, આમાં કાંઈ નથી, એટલે આપણે હવે સાહ બદલશું. આમાં આપણે સાહમાં નહીં આવવાનું, નકર એક તો એનો સાહ આવી જાય, એટલે આપણે એક મૂકીને આમ આવી આવવાનું આમાં, નકર પાછી આપણે ગધા મજૂરી થઈ જાય ને એના સાહમાં જ આવી. તો આ જો આપણે ખાલી બીજા સાહમાં પણ આવી છીએ. તમે જો મરસા. તો મિત્રો, આ તમે જોવો તો આ શું છે? તમે જો, મરસી આરે શું છે? તમે આંકડો છે એમ જો, આપણને ખબર ન પડે એ ઘડે આંકડો. આંકડાને આપણે શું કરવાનું? આમ ઉબાળી લ્યો, બટકાઈ ગયો. પાછો આપણે આ ઉબાળી નાખી દેવાનો રેડી. પછી આપણે બધા દાંતાને લઈ લેવાનું, પાછું ચાલતું થઈ જવાનું ખાલા પૂરવા માટે. માણસ અત્યારે અત્યારે પોરમાં સોટાડી દીધો છે ખાલા પૂરવામાં. તો આપણે કંઈ કરવાનું છે. પછી આપણે ભણવા વતન જવાનું, લેસન બેસન કરીને આવ્યો છું એમ તો હું. પછી જે આપણે ભણવા વતન જવાનું છે. હા, તમે જો, આપણે માંડવી વાળા શેઠે પહોંચી ગયા છીએ. એટલામાં તમને કંઈ ખાલા બતાવતા નથી, મને બતાવતા નથી, ત્યાંથી આપણે બીજા સામે પાથરા વળી જઈશું. તો પાછા આપણે હાલવા મળવી. આમ આમ આપણે ખાલા બુરાઈને નહીં કે પાછું હાલવાનું, પાછું આવવાનું, પાછું જવાનું, પાછું જવાનું, હાથમાં લઈને હાલ્યું જવાનું નકરું. પછી ખાલા બુરવાના, પછી મરસા ઉતારવા, પછી મરસા નકરા ઉતારવાના, એવું જ નકરું કરવાનું. અને આ તમે જો, આપણે ઓલી બીજી મરસી છે, તમે આમ જોઈ શકો છો. આપણે આ ત્રીજું ખાલું આવી ગયું છે. આ તમે જોવો, આ તમે જોવો, આપણે ત્રીજું ખાલું આવી ગયું છે. તો આપણે એના મરસી વાવશું. જો મિત્રો, ભાંગી ગઈ છે મરસી. આ તમે જોવો તો, ઊભા રહું, થોડિયું કાઢો.
તો તમે શું કે ભાંગી ગયેલી થળિયું નીકળ્યું જો તો આ તમે આના આપણે ઉડાડ નાખવાનું, એમાં આપણે નાખવાનું નવું. આપણે પાછો ખાડો ઊંધો ખોઈ દેવો, પછી આમ કર્યું, પછી પાછું આમ નાખી દેવાનું. પછી આપણે પાછા હાથ ખખેર્યા, પછી આમ કરવાનું, પછી પાછું લઈને હાલવા મળવાનું. આમને આપણે કીક લગીને કરવાનું છે. અને હવે આપણે એક સા વધ્યો છે તેમાં આપણે ક્યાંય બુરવાની જરૂર નથી, કેમ કે એ બીજી મરચી છે. આ આપણે આ ભંભા મરચાં થાય તે મોટા મરચાં થાય તે મરચી છે. તો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવજો કાલે નવા વ્લોગમાં.